મારું નામ મહેન્દ્રભાઈ એમ વ્યાસ, Past President, Lions Club of Mehsana. Lions Club of Mehsana છેલ્લા પચાસ વર્ષથી સેવા, સમર્પણ અને સ્નેહના થીમ ઉપર સેવાકીય પ્રવૃત્તિઓ કરતી વિશ્વની પ્રથમ હરોળની સેવાકીય સંસ્થા છે. અમારી ક્લબ દ્વારા વિવિધ માનવ સેવાલક્ષી, જીવદયાલક્ષી સેવી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને આજે અમારી ક્લબને એક સેવા કરવાની તક નીલકંઠ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણાએ આપી છે અને એમની સાથે અમે બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ આજે આયોજન કર્યો છે અને એના મીડિયા કન્વીનર ડિમ્પલબેન ડિમ્પલબેન બી બ્રહ્મભટ્ટના સહયોગથી આજે અમારા પ્રમુખશ્રી અને અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ ટીમ અને લાયન્સ મેમ્બરોએ સાથ સહયોગ, સાથે સાથે ટ્રસ્ટી મંડળ નીલકંઠ ચેરિટેબલ ટ્રસ્ટે આપ્યો છે. એના અમે ખૂબ આભારી છીએ. અમે આજે દાખલા તરીકે યુથ ડેવલપમેન્ટની સાથે સાથે ફૂડ ફોર હંગર, નેત્રયજ્ઞ અને પર્યાવરણ વિશે વિશેષ અમે જાગૃત છીએ અને એને લગતી પ્રવૃત્તિઓ કરી અમારે મહેસાણા અને આજુબાજુના જે વિસ્તાર છે એમાં અમારી સેવાની સેવા ખોલાવી છે.